મિત્રો, મ્યાનમારમાં 28 માર્ચ 2025ના રોજ આવેલો ભયંકર ભૂકંપ. આ ભયંકર ભૂકંપની તીવ્રતા હતી 7.7 અને તેના આંચકાએ મ્યાનમારના મંદલય શહેરને ધ્રુજાવી દીધું. પરંતુ આંચકા માત્ર મ્યાનમાર સુધી જ સીમિત ન રહ્યા, થાઇલેન્ડ, ચીન અને ભારતના કેટલાક ભાગોમાં પણ અનુભવાયા હતા. આ ભૂકંપે હજારો લોકોના જીવ લીધા અને અનેક ઇમારતો ધરાશયી થઈ અને રાહત કાર્ય હજુ પણ શરૂ છે. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો લોકશાહી ન્યૂઝ. આજના મહત્વના સમાચાર પર આપણે નજર કરીશું મ્યાનમારના ભયંકર ભૂકંપ પર. 30 માર્ચ સુધીના સમાચાર મુજબ મ્યાનમારમાં 1644થી વધુ લોકોના મોત થયા છે, 3408 લોકો ઘાયલ થયા છે, 139 લોકો હજુ પણ ગુમ છે. થાઇલેન્ડના બેંકોકમાં પણ એક 33 માળની અધૂરી ઇમારત ધરાશયી થઈ હતી, જેમાં 17 લોકો મૃત્યુ પામ્યા છે. આ ભૂકંપ પછી 6.4 તીવ્રતાનો મોટો આફ્ટર શોક પણ આવ્યો હતો, જેણે બચાવ કાર્યને વધુ મુશ્કેલ બનાવ્યું છે. મ્યાનમારની સૈન્ય સરકારે આંતરરાષ્ટ્રીય મદદની અપીલ કરી છે. ભારતે સૌથી પહેલું પગલું ભર્યું છે. ઓપરેશન બ્રહ્મા હેઠળ ભારતે 15 ટન રાહત સામગ્રી અને એનડીઆરએફની ટીમ યાંગૂન મોકલી છે. આ ઉપરાંત ચીન અને રશિયાએ ડ્રોન અને બચાવ સાધનો સાથે ટીમ મોકલી છે, પરંતુ રસ્તાઓ અને પુલોનું નુકસાન થવાથી રાહત કાર્યમાં મોટી અડચણ આવી રહી છે. મ્યાનમારમાં ભૂકંપ નવી વાત નથી. યુએસજીસીએસના ડેટા મુજબ 28 માર્ચનો ભૂકંપ એક સદીથી વધુ સમયમાં સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. આ પહેલાં પણ અનેક ભૂકંપો આવ્યા છે. 1930માં ભાગો ભૂકંપે મોટું નુકસાન કર્યું હતું. 1988માં એક ભૂકંપમાં ડઝનબંધ લોકોના મોત થયા હતા અને 1990માં 32 ઇમારતો ધરાશયી થઈ હતી. નાના મોટા આંચકાઓ અવારનવાર મ્યાનમારમાં આવતા રહ્યા છે. મ્યાનમારમાં સગાઈનેમ ફોલ્ટ નામની 1200 કિલોમીટરની લાંબી ફોલ્ટ લાઇન છે, જે ઉત્તરથી દક્ષિણ સુધી ફેલાયેલી છે. આ ફોલ્ટના કારણે મ્યાનમાર હંમેશા ભૂકંપના જોખમમાં રહ્યું છે. મ્યાનમારમાં ભૂકંપ શા માટે આવે છે તેનું મુખ્ય કારણ છે ટેક્ટોનિક પ્લેટની હિલચાલ. પૃથ્વીની સપાટી ઘણી મોટી પ્લેટની બનેલી છે અને મ્યાનમાર ચાર મોટી પ્લેટના સંગમ પર છે: Indian plate, Eurasian plate, Sunda plate અને બુર્મા માઇક્રોપ્લેટ. આ પ્લેટ જ્યારે એકબીજા સાથે ઘસાય છે ત્યારે મોટી ભૂકંપની પરિસ્થિતિ સર્જાય છે. 28 માર્ચનો ભૂકંપ સ્ટ્રાઇક સ્લીપ પ્લેટનું મોટું પરિણામ છે. મિત્રો, મ્યાનમારનો આ ભૂકંપ એક કુદરતી આફત હતી, પરંતુ તેની પાછળનું વિજ્ઞાન, ઇતિહાસ અને માનવીય પાસાઓ આપણને ઘણું બધું શીખવે છે. આપણે બધાએ મ્યાનમારના લોકો માટે પ્રાર્થના કરવી જોઈએ અને આવી ઘટનાઓથી બોધપાઠ લઈને ભવિષ્ય માટે તૈયાર રહેવું જોઈએ. આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા જ રસપ્રદ વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.